ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા ને આપણે અત્યારે બહુ મોડું થઈ ગયું છે વીડિયો ચાલુ કરવામાં. તો આપણે ઉઠ્યા વેત જ આપણે આ માંડવી પાક અને લાડવા દાઈબા. તો હાલો મિત્રો, પછી આપણે ધર્મેશભાઈ જતા હતા કેદારનાથ ટ્રીપમાં. તમે એની મોઢાની ખુશી જોઈ શકો છો. દેવાંગભાઈ જાય છે એને મૂકવા માટે. જતાં હરખાઈતા જો, આ મટીડો હરખાઈતા જો, હરખાઈતા જો, કાશ હમ ભી એસે જાતે હોંગે. પછી આવી ગયું બપોરે રોટાવેટર, આ ઓલું શું કહેવાય, ખાતર ઓલું કરવા, અને આ બધા ચર્ચા વિચારણા કરતા હતા. પછી મિત્રો આપણે બપોરે કરી લીધા હતા. પછી રેમાં દડેથી ને પછી દડામાં હવા નહીં રહી ગઈ, એને એનો જવાબ આપી દીધો. મિત્રો આપણી હારે જ આવું થાય છે, એનો એવું કારણ કે આપણે જમી નથી લીધું, એટલે નાસ્તો નથી કરી લીધો. અને હવે આપણે આ કરી છે રૂંઢાને આ ચિપ્સ. આ મશીન તો આવેલું ને, આપણે હવે બીજું અનબોક્સિંગ કરવું જોઈએ થોડીક વારમાં. આમાં તો ઓલી ચિપ્સ થાય છે. પછી આપણે આ નવું મશીન લીધું ને એનું અનબોક્સિંગ કરી નાખ્યું. હાલો જોયું, આવી રીતના આમાં આખી ચિપ્સ થઈ જાય ઓકે બનીને. આ ટાઈપની જો આમ કરી ભાટ દેખીને કરી નાખવાનું. જોતા કેમ બની. બાકી વિજય કાકા ના કે ફેંચી ફાંચી મેકડોનાલ્ડ મેકડોનાલ્ડ ના પૂગે. પછી કંઈક આવી રીતના આપણી ચિપ્સ થઈ ગઈ હતી તૈયાર. તો હવે ચાલો એને તળી નાખીએ. જોઈ લ્યો મિત્રો. પછી ફોનમાં લાગી ગઈ બાપ જોતા, ઓહો. પછી આપણે તળીને રેડી કરી દીધી. હવે આમાં મસાલો નાખ મસાલો નાખીને કરી દીધી તૈયાર ચટપટીને. પછી આપણે આવી ગયા હર્ષિલભાઈ, જો એ કઈ રીતે ખાય ચિપ્સ જવું હોય તો જોઈ લે, જોઈ લે કેમ બાકી. આબડુક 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 આબડુક. પછી આપણે ફુગામાં ભરી હવા, એ થોડાક થઈ ગયો તો લીકેજ, તો આપણે એમાં ટેપ પટ્ટી લગાડીને રેડી કરી દીધો. પછી થોડીક વાર રમ્યા હતા. આ આમાં મજા ના આવે રમવાની બહુ, ફૂટબોલ હોય તો મજા આવે. પછી આપણે આ જાદુઈ ખાટલા બેઠા આ મહેમાન માટે ફેશિયલ. પછી આપણે આવી ગયા મહેમાન, મહેમાન બેઠા હોય પૂરું, ઓહો. પછી સાંજે આપણે ગાંઠિયા ખાઈને આજનો વીડિયો પૂરો કરી નાખ્યો. તો તમને આ વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં.